ગણેશ ઉત્સવને લઈને અમદાવાદ મહાનગરપાલિકાએ આઠ કરોડના ખર્ચે ઓગણપચાસ વિસર્જન કુંડ તૈયાર કર્યા છે અને અલગ અલગ ચાલીસ સ્થળો પર ઓગણપચાસ વિસર્જન કુંડ બનાવાયા. કઈ સાઇઝની મૂર્તિ વિસર્જન ક્યાં કરવી તેને લઈ રજીસ્ટ્રેશન કરવામાં આવશે અને મૂર્તિઓના વિસર્જનના કારણે કુંડની આસપાસ થતા કચરાને એકત્રિત કરી તેનો નિકાલ પણ કરાશે. ફાયર વિભાગની પાંચ ટીમ અલગ અલગ કુંડ અને પંડાલ ખાતે તૈનાત રહેશે.
અમદાવાદમાં આઠ કરોડના ખર્ચે ઓગણપચાસ ગણેશ મૂર્તિ વિસર્જનના જે કુંડ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગણેશ ઉત્સવના આરંભની સાથે જ અમદાવાદમાં વિવિધ ચાલીસ સ્થળો પર આઠ કરોડના ખર્ચે ઓગણપચાસ ગણેશ મૂર્તિ વિસર્જન કુંડ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. ગણેશ મૂર્તિ વિસર્જન માટે દરેક કુંડ અને પંડાલમાં કોર્પોરેશન દ્વારા બે વખત સફાઈ કરવામાં આવશે. જો કે ગણેશ ચતુર્થીથી અનંત ચતુર્દશી સુધી શહેરમાં અલગ અલગ વિસ્તારમાં શ્રીજીના ભક્તો દ્વારા શ્રીજીની મૂર્તિની સ્થાપના કરીને અને તેનું ભક્તિભાવપૂર્વક વિસર્જન કરવામાં આવે છે. ભક્તો એક દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ લઈને દસ દિવસ સુધી ભગવાન ગણેશજીની સ્થાપના અને પૂજન અર્ચન કર્યા બાદ તેનું વિસર્જન કરતા હોય છે. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચાલીસ સ્થળોએ ઓગણપચાસ જેટલા ગણેશ મૂર્તિ વિસર્જન કુંડ છે તે બનાવવામાં આવ્યા છે. જો કે ઝોન વાઇઝ આ કુંડ છે તે બનાવવામાં આવ્યા છે. ઝોનની વાત કરવામાં આવે તો પશ્ચિમ ઝોનમાં તેર કુંડ બનાવવામાં આવ્યા છે, મધ્ય ઝોનમાં સાત, ઉત્તર પશ્ચિમ ઝોનમાં પાંચ, ઉત્તર ઝોનમાં પાંચ, દક્ષિણ પશ્ચિમ ઝોનમાં ચાર અને દક્ષિણ ઝોનમાં ચાર તેમજ પૂર્વ ઝોનમાં બે બનાવવામાં આવ્યા છે. એટલે કે અમદાવાદ શહેરમાં કુલ ઓગણપચાસ જેટલા ગણેશ વિસર્જન કુંડ છે તે તૈયાર છે. કેમેરામેન અજય પાંડે સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.